સિહોર વોર્ડ નંબર આઠ બ્રહ્મકુંડ ખાતે આવેલ આંબાવાડી મેલડી માતાજીના મંદિર નજીક શૌચાલય બનાવવાના વિરુદ્ધમાં સ્થાનિકોના આક્રોશ સાથે નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી, નગરસેવક મહેશભાઈ લાલાણી સ્થળ પર દોડી ગયા. જો કામ બંધ નહીં કરવામાં આવે તો પાલિકા ખાતે આંદોલન કરવાની ચીમકી આપી.
એવું લાગે ને તો તમે મંડળ વતી એક કાગળમાં લખીને આપો.
બોલું.
હા,
મારું નામ સિસોદિયા રવિરાજસિંહ ધર્મેન્દ્રસિંહ છે. અહીંયા મારું આસ્થાનું કેન્દ્ર એવું મેલડી માતાનું મંદિર આવેલું છે. દર રવિવારે અહીંયા હજાર હજાર લોકોની જે કાંઈ આસ્થાનું કેન્દ્ર છે, એટલે માણસોની અવર જવર હોય છે. એટલે અમારો એક સખત વિરોધ છે કે અહીંયા અમારા જે દેવ દેવસ્થાન છે એની આજુબાજુમાં શૌચાલય અમે નથી બનાવવા માગતા. એટલા માટે અમારો પૂરેપૂરું જે અમારું મંડળ છે એનો સખત અમારે ઓલો છે.
ઓકે, આપનું નામ?
મારું નામ ગૌસ્વામી દીપક ભારતી નારાયણ ભારતી. આપણે સિહોર સિહોર નવનાથ યાત્રાનું આ ધામ છે અને આ બાજુમાં બ્રહ્મકુંડમાં બ્રહ્મકુંડ છે અને કામનાથ દાદાનું મંદિર છે, બાજુમાં પેશવા દાદાનું મંદિર છે, એની બાજુમાં મેરડીમાનું મંદિર છે, બાજુમાં જોરનાથ મહાદેવનું મંદિર છે. અને અહીંયા આપણે એક સખત વિરોધ કરવાનો છે કે જેથી કરીને અહીંયા શૌચાલય એટલે સંડાસ બાથરૂમ અહીંયા નથી બનાવવાનો, એવો અમારો સખત વિરોધ છે. અને અમારા મેરડીમાના મહંત હું પોતે અને બધા અમે વિરોધ કરીએ છીએ કે અહીંયા શૌચાલય આપણે બનાવવાનું નથી થતું, બરોબર? અને આ ધાર્મિક સ્થળોનો હોવા કારણે એટલે આ વસ્તુ આપણે બનાવવાની નથી, સમજ્યા? અમારો એક સખત વિરોધ છે આ બાબતમાં. ને આ વસ્તુ સારી નથી, એનું કારણ છે ગટર ઉભરાય તો આ ગટરમાં પાણી અંદર પગ મૂકીને લોકો દર્શન કરવા જશે ત્યાં આગળ, સમજ્યા? નેરું આવે છે બે કાંઠામાં, તો ગટરમાં પગ મૂકીને અને ભગવાનના દર્શન કરવાના. પછી આવું તો કાંઈ હોતું હશે સાહેબ? તો આ બાબતમાં અમે સખત વિરોધ કરીએ છીએ કે આ હવે હવે પછી આ બધું કામ અટકાવો, અને અમે જેથી કરીને જો કામ શરૂ કરશો તો અમે જેસીબી બોલાવીને અમે પાડી નાખશું, સમજ્યા?
અહીંયા બ્રહ્મકુંડ પાસેનો જે વિસ્તાર છે અહીંયા, અને ખૂબ એક આપણી શિહોરની પવિત્ર જગ્યા કહી શકાય કે અનેક અહીંયા તીર્થસ્થાન આવેલા છે. બ્રહ્મકુંડ છે, મેલડીમાનું મંદિર છે, સાંઈબાબાનું મંદિર છે, જોડનાથ મહાદેવ, કામનાથ મહાદેવ, ખૂબ પવિત્ર જગ્યા છે. આપણે અહીંયા ભાદરવી નિમિત્તે ખૂબ મોટો મેળો પણ થાય છે, એનું પણ મહાત્મ્ય છે. ત્યારે અહીંયા જ્યારે એક શૌચાલય અહીંયા બની રહ્યા હોવાની અને સ્થાનિક રહીશો દ્વારા એમનો વિરોધ થઈ રહ્યો હોવાની અમને અહીંયા વાત મળતા આજરોજ અહીંયા રૂબરૂ આવ્યા છીએ અને સ્થાનિક રહીશો સાથે વાત કરતા એમણે જે મુદ્દા ઉઠાવ્યા કે ભાઈ મંદિરનું દેવસ્થાન હોય અને દેવસ્થાનની શરૂઆતમાં તે જાહેર શૌચાલય હોય એ કોઈ પણ હિસાબે વ્યાજબી ન કહેવાય. બીજું કે જાહેર શૌચાલયના હિસાબે અહીંયા સ્વચ્છતાના, અસામાજિક તત્વોના વગેરે બીજા પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય છે. એટલે એ લોકોનું કહેવું એમ છે કે જ્યારે શરૂઆતમાં શૌચાલય કરવા બનાવવાની વાત હતી ત્યારે બીજી રીતના બનાવવાની વાત હતી, પણ અત્યારે જે કામ થઈ રહ્યું છે એ જોતાં એમનો સખત વિરોધ છે. અને આપ જોઈ શકો છો પાછળથી નેરાની આવક પણ ચાલુ છે. જો વરસાદ વધારે આવશે ને આદેશ આવશે તો પાણીનો ભરાવો થવાની પણ શક્યતા છે. આમ આ જે શૌચાલયની જગ્યા છે એ બિલકુલ યોગ્ય નથી. ખરેખર જો નગરપાલિકાને એટલી શૌચાલય કરવું જોઈએ, સ્વચ્છતાની એટલી પડી જોઈએ, પહેલાં એટલા શૌચાલયો જે છે એ કઈ હાલતમાં છે એની પહેલાં તપાસ કરાવે અને એ સાફ કરાવે ને એને કાર્યરત કરાવે, પછી બીજા શૌચાલય બનાવવાનું વિચારે. અત્યારે જે હાજર છે એ શૌચાલયની જાળવણી કરી નથી શકતા, તો આ નવા વધારે બનાવશે એ કઈ રીતે એને જાળવણી કરી શકશે? એટલે અહીંયા સ્થાનિક લોકો પણ એમના વિરોધમાં છે અને અમે પણ એમની વાતને સૂર પુરાવીએ છીએ કે આ કામ છે એ તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ અને લોકોની સંમતિ લીધા પછી જ તે કોઈ પણ કાર આગળ કરવું જોઈએ. બાકી જેમ અગાઉ બાપુએ વાત કરી એમ કે ના છૂટકે અમારે અમુક ભારે પગલાં પણ અમારે લેવા પડશે, પરંતુ કામ અહીંયા અમારે અટકાવવાનું છે એ વાતની સો ટકાની લોકોને જે માંગ છે એને અમે વળગી રહીએ છીએ.
આપણા પરિચય સાથે.
મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા, મહેશ લાલાણી, વોર્ડ નંબર આઠ, નગરપાલિકા કાઉન્સિલર, અપક્ષ.
ઉભા રહેજો, ઉભા ઉભા ઉભા.
હવે વાત એ કરવાની છે કે આ જે આપણે અહીંયા શૌચાલય જોઈએ છીએ એ શૌચાલય નિર્મળ ગુજરાત સ્વચ્છતા અભિયાન મિશન અંતર્ગત આ શૌચાલયો ત્રણ બનાવવામાં સિહોર શહેરમાં વિસ્તારની અંદર બનાવવામાં આવનાર છે. તો એની અંદર આ જે શૌચાલય બને છે એની અંદર ત્રણ લેડીઝના અને ત્રણ પુરુષોના એનો સાડા આઠ લાખ રૂપિયાનો માતબર ખર્ચો છે. જો આ જોવા જઈએ તો સૌ પ્રથમ આપણને આ આ રસ્તો જે છે બ્રહ્મકુંડનો, એ રોજનો મારો રસ્તો છે. તો ઓચિંતાનું અહીંથી નીકળ્યો ને મેં જોયું તો આ શૌચાલય બનતા હતા. મેં નગરપાલિકાની અંદર પૂછપરછ કરી તો સ્વચ્છતા મિશન અંતર્ગત નિર્મળ ગુજરાતના જે શૌચાલયો મંજૂર થયેલા છે અને કર્યા છે વહીવટદાર સાહેબમાં, તો અહીંયા કોઈ માનવ વસ્તી નથી, અહીંયા કોઈ બીજા ત્રીજા કોઈ આવતા નથી. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી આજે વિકાસની વાતો કરતી હોય કે આજે આપણા ધાર્મિક સ્થાનો હોય, એ ધાર્મિક સ્થાનોની પણ જ્યારે પવિત્રતા જાળવવાની વાત કરતા હોય તો આ માતાજીના સાનિધ્યમાં જ તે આજે આ જાહેર શૌચાલયો અહીંયા કરવા માટેના જે શ્રી ગણેશ એણે કર્યા અને એની રજૂઆત કરી, તો ત્યાંથી જવાબ પણ એવો મળ્યો કે ભાઈ ત્યાં તો જે શૌચાલય છે એ માણસોની અવર જવર છે અને માતાજીના જે સેવકો છે અને ત્યાં જે પૂજા કરે છે કે પૂજારી છે એમને પૂછતા એમની રિક્વાયરમેન્ટ છે. પણ અમે જ્યારે સ્થળ ઉપર આવ્યા અને આ બધાની જાણકારી મેળવી તો આ આપણે જોઈએ છીએ એમાં બધા સેવકો છે માતાજીના, મેલડી માતાના મંદિરના, એમના પૂજારી પણ છે, જોડનાથના મંદિરના પણ મહંત છે, મારા સિનિયર કિશનભાઈ પણ સભ્ય છે. તો આ બધાએ પણ આમનો વિરોધ કર્યો છે કે ભાઈ સાડા આઠ લાખ રૂપિયાના માતબર ખર્ચે આજે અહીં શૌચાલય બને છે જે નિરર્થક છે. અહીંયા માનવ વસ્તી લગભગ હોતી નથી, આ ન્યુસન્સ રૂપ છે. અહીંથી આપણે બસો પાંચસો મીટર દૂર જઈએ તો ત્યાં પણ સુલભ શૌચાલય જ્યારે સરકારશ્રીની સ્ટ્રીમમાં આવ્યા હતા તો ત્યાં ટાણા રોડ ઉપર પણ બનાવેલા છે. આ બાજુ આપણે જોઈએ તો ગળિયારા વસાહતમાં પણ સુલભ શૌચાલયો બનાવેલા છે. તો એ આજે જ્યારથી બનાવ્યા ત્યારથી ફ્લોપ છે. ત્યાં ન્યુસન્સ રૂપ આજે દારૂની પોટલીઓ સંતાડવામાં આવે છે અને બીજા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય તો એ આપણને ખબર નથી. પણ આ જે અહીંયા ઊભું થયું છે, જે આ યુનિટ અત્યારે જે ઊભું થઈ રહ્યું છે એના જબર વિરોધ છે આજે. તો આ સાડા આઠ લાખ રૂપિયા સરકારશ્રી આપે છે, એ સારા આશય માટે આપે છે, માનવ વસ્તીના ઉપયોગ માટે આપે છે. નિર્જન ને જંગલની અંદર ગમે ત્યાં ગમે એ રીતે ઊભું કરી દેવું ટોયલેટ અને ત્યાં પછી એની કોઈ સાર સંભાળ રહે નહીં તો એનો કોઈ અર્થ રહેતો નથી. તો આ સરકારના એક નાણાં વેડફવાવાળી એક આ યોજનાને આ અત્યારના સત્તાધીશો આ બધું કરી રહ્યા છે, તો એનો વોર્ડ નંબર આઠના સભ્ય તરીકે હું સખત વિરોધ કરું છું. આ બધા માતાજીના જે સેવકો છે એ પણ મારી સાથે છે, એ લોકોએ પણ ત્યાં રજૂઆત કરી હતી. પણ અમુક તત્વો આજે ત્યાં જે સભ્ય ન હોવા છતાં પણ આજે એમ કહે છે કે ભાઈ આ જે જમીન છે એ સરકારી જમીન છે, નગરપાલિકાની છે, અહીં તો કરવામાં આવશે જ, ત્યાં થશે. એટલે આજે લાચાર જે નાગરિકો હોય છે, જે કોઈ નાગરિકો લાચાર હોય એ આજે કોઈ બીજી રજૂઆત કરી શકતા નથી. તો આ રજૂઆતને એનો સાથ મારી ઉપર મને આજે મને સંભળાણો અને હું આજે મીડિયા કર્મચારીઓનો આભાર માનું છું કે આજે એ વાતને એમણે સાંભળી અને મારી સાથે આવ્યા. આ સેવક સેવકગણ પણ આજે બધા ભેગા થયા અને જોગાનું જોગ માતાજીની કૃપાથી આ જે અમે અહીંયા જે ઈચ્છીએ છીએ કે ભાઈ અહીંયા ન બને તો આ સેવકો પણ આજે એવું જ ઈચ્છે છે. અમારા સાથી કિશનભાઈ ભાઈ એ પણ એવું ઈચ્છે છે, જોડનાથના મહંત છે જે એ પણ એવું જ ઈચ્છે છે. તો આ દરેકની એવી લાગણી છે કે આ ન્યુસન્સ રૂપ અહીંયા સંડાસ થવા જોવે નહીં. જો તેમ છતાંય જો અહીંયા સંડાસ જો થશે તો આનું ઉગ્ર આંદોલન થશે, જેની અમે આજે ચીમકી આપીએ છીએ.
આપણા પરિચય સાથે.
મારું નામ કિશનભાઈ મહેતા. નમસ્કાર. નવનાથ મહાદેવ કી જય, મેલડી માત કી જય, જોડનાથ મહાદેવ કી જય. અને બ્રહ્મકુંડ જે તીર્થસ્થાન છે, માત્ર ભારતમાં નહીં પણ વિશ્વભરમાં જે તીર્થસ્થાન તરીકે ઓળખાય છે એવા બ્રહ્મકુંડનો આ એરિયા કે જ્યાં બ્રહ્મકુંડ આવેલું છે, કામનાથ મહાદેવ, માતાજી મેલડીનું મંદિર આવેલું છે, જોડનાથ મહાદેવ દાતાર આવેલા છે, હનુમાન ધારે આવેલા છે, રામદેવજી આવે છે, રાધા કૃષ્ણનું મંદિર આવેલું છે. એટલે આ એક ભવ્ય તીર્થસ્થાન છે. આ મેદાનમાં જ્યાં ઊભા છીએ અને વિશ્વભરના લોકો આને જોવા માટે આવે છે. ત્યારે અહીંયા કોઈ સારી વસ્તુ બનવી જોઈએ, સુંદર, કે જેથી અહીંયા જે સુંદરતા છે, જે ધાર્મિકતા છે એ વધે. એના બદલે જે મહેશભાઈ કીધું, અહીંયા જે જાહેર સ્થળ છે, ભાદરવી અમાસ અને શ્રાવણ મહિનાની અંદર આ જે જાહેર સ્થળ કહેવાય એવી જગ્યાએ આ જે બ્લોક બનાવવા બિલકુલ ગેરકાયદેસર, બિલકુલ અયોગ્ય છે. અને બીજી વાત મહત્વની છે, અહીંયા નારાયણ સ્વરૂપ પીપળાનું વૃક્ષ છે. માત્ર આ પીપળાનું વૃક્ષ છે, આ નારાયણ સ્વરૂપ ભગવાન નારાયણ છે, એની નીચે આવી ગંદકીનું સામ્રાજ્ય કરવું એ બિલકુલ વ્યાજબી નથી.
હા,
મહેશભાઈ જે કીધું એની સાથે હું પણ મારો સૂર બનાવું છું. આ બંધ રહેવું જોઈએ અને તમામ ભક્તો પણ એવું ઈચ્છે છે. અને સામાન્ય રીતે એવું છે કે ભાઈ કોણ ઈચ્છે છે અહીંયા આ બ્લોક બને એવું? પ્રજા નથી ઈચ્છતી, લોકો નથી ઈચ્છતા, આજુબાજુના પૂજારીઓ નથી ઈચ્છતા, તો પણ કોણ છે? ડિમાન્ડ નથી કોઈ કે ભાઈ અહીંયા બનાવો એમ. તો આવા સંજોગોમાં એવી સામાન્ય ફિલોસોફરની વાત છે કે પ્રજાથી સરકાર ડરવી જોઈએ, પ્રજાથી સરકાર ડરવી જોઈએ. અહીંયા તો એમ કહે છે કે નહીં, અહીંયા થશે જ, તો એનો અર્થ એમ છે કે they are dictator, સરમુખત્યારશાહી છે. લોકોનો અવાજ હોય એ પ્રમાણે કરવું જોઈએ. એટલે લોકોની ઈચ્છા બિલકુલ અહીંયા નથી આ બને, આ બંધ રહેવું જોઈએ. અને અન્યથા જો પણ આ પ્રયત્ન કરીને બનાવવામાં આવશે તો ઉગ્ર આંદોલન થશે, મહેશભાઈ કીધું એમ. અને એની શરૂઆત કરવામાં પ્રથમ હું પોતે પણ બેસીશ, કારણ કે હું જાણું છું આ સ્થળ. તમારે કરવું હોય તો આ વડલો છે, એની બાજુનો સરસ હોટલો બનાવો, આ મેદાનની અંદર આરસીસી કરો, ચારે બાજુ લાઇટો નાખો, તો આનું ઐતિહાસિક સ્થળ જે એ મહત્ત્વ વધે. આ તો તમે એની ધાર્મિકતાને ઉપર તલવારનો ઘા કરો છો. એટલે અમારી સદંતર માગણી છે કે આ બંધ રહેવું જોઈએ અને જો બંધ નહીં રહે તો અનશન જેવા કાર્યક્રમો પણ આપવામાં આવશે અને એની અનશન ઉપર બેસવા માટેની શરૂઆત હું પોતે કરીશ અને સાથે અહીંના તમામ ધાર્મિક ભાઈઓ બહેનો પણ જોડાશે. એટલે બંધ રહેવું જોઈએ, અમારી દ્રઢ માગણી છે. જય હિન્દ.
મેલડી માત કી.
જોડનાથ મહાદેવ, નવનાથ મહાદેવ કી, ભારત માતા કી જય, વંદે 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 નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હવે એક લેખિતમાં.